લઈ તો તમારે તો ભાભી જામ તો જામ
મારા માટે સાહેબ આવ્યો, મને ફોન આવજો ને મમ્મી.
અરે અરે તારો ફોન.
લાયો.
ના બ્લોગ ના બ્લોગ ઉતારવા જોશે ને.
આ પપ્પાના ફોનમાં ઉતાર દેજે ને બ્લોગ દાદી બિચારી.
જો જાનુ આવી ગયા અમારા ઘેરથી, વૈશાલીબેન, જાનવીબેન.
એમને તૈયાર થયા વગર બેઠો. માથું નહીં ઓળાય હો. હાય, હાથીને રહેજો બધા હો. શું પણ
જય બાબારી, જય માતાજી. આપણે પાલનપુરથી નીકળી ગયા છીએ.
કેટલા દોતા આયા ગણવા દેજે. ગાડી ગાડી
ભાવેશભાઈની ફેમિલીની અને ભાવેશભાઈની સાત ફેમો સ્ટેન્ડ બધું લઈ અને ગાડી પૂરેપૂરી પેક થઈ ગઈ છે.
જાનવીબેનની ચણિયા ચોળી.
આગળ પણ જગ્યા નથી. જાનવીબેનની ચણિયા ચોળી પણ લીધી અને હવે આપણે કાકોશી તરફ
ત્રણ બુનન ભેગી કરી દેવી હતી ને એક ફેર.
આ ત્રણ બુનન ભેગી તો કરી.
નીકળી ગયા છીએ.
હે, ભેગી કરવા જાવ તો પછી
જીજાજીને જીજાને આઈને કિરાની કરી.
આ ફોરકી
જો પાલનપુરનું ટ્રાફિક જોઈ લો.
જો પાલનપુરનું ટ્રાફિક જોઈ લો, જેને ના જોયું હોય. સમસ્યા કેટલી ગંભીર છે પાલનપુરના ટ્રાફિકની જોઈ લો.
એરોમા
અમદાવાદ હાઈવે
તમને બતાવું છું અમદાવાદ હાઈવે,
સર્કલમાં રોડ પુલ બનાવવાની જરૂર છે એમ કહો. એ
લોકોને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
સમય આવશે એટલે પુલ બનાવીશ.
જો જો
કેટલા સુધી જો દૂર દૂર સુધી ટ્રાફિક, તમને જ્યાં સુધી વિડીયો ચાલુ છે ત્યાં સુધી તમને બતાવીશું.
જો તમારો સપોર્ટ રહે તો અમે પુલ બનાવીશું અને બ્લોગમાં પણ બતાવીશું.
છે કુદી છે જુઓ.
જો કેટલી બધી ટ્રાફિક છે,
કોઈ નહીં દાડે આપણે જતા
આકેશન પાટા બાબા તો બહુ ટ્રાફિક છે ભાઈ રે.
બહુ ટ્રાફિક છે. જુઓ,
છે કે નહીં ચકાજામ?
છે કે નહીં, છે કે
સચિન લગ્નના ચક્કાજામ.
આ સચિનભાઈ નું લગ્ન નું ટ્રાફિક.
નહીં? સચિનભાઈના લગ્નનું ટ્રાફિક નહીં, આ તો એરોમા સર્કલ. અને હવે આપણે પહોંચવા આવ્યા ગઠામણ પાટીએ, ત્યાં સુધી હજી ટ્રાફિક
જાનું મમ્મી તો ભૂત જેવો ભમી રહ્યા.
તમે જઈને હારા લાગે,
દેખો કેટલું બધું
તમે તોય હારા લાગતો હતો.
છે, છે કે નહીં?
શું જઈને આવી? હા, માથું પાથું ઓળાય. આપણે તો પેલા ચા પીવી પડશે. બસ પણ પછી રીનુ બુનનું પેદાઈશું છે,
એટલે તમે આ શું કરો, ફોટો લો છો?
આ પુલ ઊંચું બન્યું.
ફોટો લેવો છે પણ આવડતો નહીં લેતો, આમ લેતા આવડતું નથી.
દેખો આ નવો પુલ બનાવ્યો ત્યાં સુધી,
શીખવાનું ભાભી, એક્ટિવ થઈ જવાનું. તમે તમે મારા કરતા એક્ટિવ છો.
પણ ફોટો પાડતો બધું આવડે.
પુલ બનાવ્યો ત્યાં સુધી ટ્રાફિક હજી યથાવત છે મિત્રો. ત્યારે દરેકને સાજા મોદા હોય ત્યારે જલ્દી જવું હોય,
આ છોકરાને કહી દે વેણી વેણી બધું તોડા. આ આપણી પેલી સોડી સોન
એ પેલી
પણ આ
લાગે છે.
રીનુની બારસો.
ટ્રાફિકના લીધે બહુ જ સમસ્યા થતી હોય છે.
સોલી સોલીને બધા કાચ નીકળી ગયા માંથી.
તમે કાલે વધી આવ્યા છો ને?
તો અમે કાકોશી ગામમાં આવી ગયા છીએ. Maruti parlour and tea stall પર ઊભા છીએ. કૌશિકભાઈ થોડું મોટું મોટું ધોઈ ઓખો બળતી હશે નહીં. કિરણભાઈ ચા પી રહ્યા છે. માનભાઈ તમારે પીવા નહીં બાપુ? બાપુ અમારા ઘરેથી ચા પી રહી છે.
બાપુ તો ઉઠીને આવશે. આ પકડી દે. નો હાથ
સોનલબેન ચા પી છે.
ગાડી તો ધોવાનું શું હશે?
આગળ
તો ચા પાઈ રહ્યા છે.
આપણે મારે મારી ચોરી નહીં.
આપણે ભાવેશભાઈના ઘરે આવી ગયા છે અને ભાવેશભાઈને પોલી ભરાવી છે. જુઓ, અમારી ગાડીના એક્ઝેક્ટ સામે એ લોકો જઈ રહ્યા છે અને અમે પણ પહોંચી ગયા છે ટાઈમસર. તો પોલી ભરાવાના ફોટા આપણે હાલમાં લઈ નહીં શકતા, પણ પોલી શું કે પાંચ કે છ હોય છે, તો આપણે એકાદું શૂટ એમાંથી લઈશું, બરાબર?
ભાવેશભાઈની ચેન પડી.
તો અમે હવે પહોંચી ગયા છીએ. જો અમારા પવનભાઈ એક્ટિવા લઈને કુંવારાથી આવી ગયા છે. જો જા દો, કાલે જ મેં રોડ બનાવરાયો. મિત્રો, હવે છે ફાઇનલી અમે કાકોશી ગામમાં આવી ગયા છીએ અને આ જો ભાવેશભાઈનું હલ્દી સ્ટેજ બનાવેલું છે, આના પર હલ્દી પ્રોગ્રામ રાખવાનો છે અને એના પર આપણે ફોટા વિડીયોગ્રાફી કરીશું. અમે આવીને સૌપ્રથમ તો બધી ફેમો લગાવી દીધી, તમને બતાવી દઈએ. જો
એકને એક આખો દિવસ ધીમે ધીમે જો.
હવે બીજી ફેમ બતાવીએ. ચલો, એમની ફૂલ ફેમિલીનો ફોટો તમને બતાવીએ.
જેમના ઘેર લગ્ન છે, જેમના મેરેજ છે,
આ જેમના મેરેજ છે તેમનો ફેમ, એમના જીજાજી અને
જેમના નેક્સ્ટ લગ્ન છે.
તેમના નેક્સ્ટ લગ્ન છે, તેમને સગાઈ કરી છે, એમના ચિરાગ કુમાર અને કિરણબેનના ફોટો.
ફરી આવશે, હિમો નહીં આવે. પણ ક્યારે આવશે? મોડા આવશે.
આ મારા બેન અને બનેવીનો ફોટો.
હા, માઇક વાપરો, હમણાં સંભળાતું નહીં વિડીયો કોઈ.
જેમ નહીં સંભળાતું?
તો પછી માઇક વાપરો તમે યાર, ફોટો પડે.
સંભળાય બધું.
જે આબા તો પૈસા આબા
કોણ વિડીયો કોણ લગે?
આ દાદા દાદીનો ફેમ. અમારા હાલમાં બેનર લગાવી રહ્યા છે. ફાવશે કે હા પડતા પડતા ના હા.
લગાવ્યું તો છે.
ફોટોશૂટ કરી રહ્યા છે અને પવનભાઈ વિડીયોગ્રાફી કરી રહ્યા છે. તો આપ સૌને બતાવવામાં આવે છે કે જો બોલો, ભાવેશભાઈના લગ્નમાં હવે એક રસમ છે એ પૂરી કરવાની છે. તો તમે જુઓ, મનીષ ફોટો પાડજો, ફોટા પાડી જજે. જો તમને બતાવીએ, આ ભાવેશભાઈ અને ના લગ્નમાં પવનભાઈ અને માનભાઈ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી રહ્યા છે. બંને ભાઈ બહુ મહેનતી છે. તો અમે ફાઇનલી સચિનભાઈના હલ્દી પ્રોગ્રામમાં આવી ગયા છીએ અને અમારી સાથે સચિનભાઈ પોતે, રાજભાઈ, બહુબેન છે કે નહીં બહુબેન? તો અમે સ્ટેજ ઉપર હાલ બેઠા છીએ અને થોડી જ વારમાં હલ્દીનો પ્રોગ્રામ ચાલુ થાય છે, તો તમને બતાવીશું. બરાબર? ઓકે. એવા ધુરંધર અમર અકબર એન્થોની મચી રહ્યા છે ફોટોશૂટ માટે.
જાનું લો.
હા, નમસ્કાર મિત્રો, હાલમાં કિરણભાઈ પોતાનું કામ કરી રહ્યા છે. ભાવેશભાઈના હલ્દી પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. નમસ્કાર મિત્રો, હવે જમણવાર પૂરો થઈ ગયો છે. રાજભાઈ ચોટલા લગતા હતા આજ ગયણા. કૌશિકભાઈને થોડી થોડી ઊંઘ આવે છે. રાત બહુ થવા આવી છે. હવે દાંડિયા રાસનો પ્રોગ્રામ ચાલુ થવાનો છે. અમારા પવનભાઈ આવી ગયા છે, બહુ થાક્યા છે હવે.
બહુ ઠંડી પડે હવે ઘણો જોરદાર.
હા,
હરેશભાઈ અમારા સ્વેટર પહેરી લીધું, ઠંડી બહુ પડે.
તમે કેમ સ્વેટર નહીં લાયા?
અલા હું ભૂલી ગયો યાર સ્વેટર,
એટલે આપણે સ્વેટર લઈને આવવું પડે.
ભૂલી ગયો યાર. તમે અલગ પહેરવા ભાઈ નહીં મારા.
અને અમારા જો હરીબા ફોટોગ્રાફર, હરીબા જો કેમેરા લઈને ફરે રહ્યા છે, કોઈક છોકરું પડતું ના કરાવરા.
અલ્યા તો લઈને ફરી એવી રીતના રહ્યા. એટલે દાદા કે બેહી જો.
અને અમારા મિત્ર એવા શૈલેષભાઈનું ડીજે સરસ મજાનું, જે કોઈ ભાઈ બહેનને ઓર્ડર આપવાનો હોય પોતાના પ્રસંગમાં તો અમારો કોન્ટેક્ટ કરજો. બહુ સરસ સાઉન્ડ છે એમનું. આજે બધી જ વ્યવસ્થા આપણા તરફથી કરવામાં આવી હતી. આપણે કોઈ જમણવાર છે, સાઉન્ડ છે, કોઈ પણ જાતની તકલીફ હોય, લગ્ન પ્રસંગમાં જરૂર હોય તો અમારો સંપર્ક કરજો. તમારા પ્રસંગને અમે એક સારો પ્રસંગ, યાદગાર પ્રસંગ બનાવવા પ્રયત્ન કરીશું. અગિયાર ને અગિયાર વાગી ગયા છે અને દાંડિયા રાસ ચાલુ થઈ ગયા છે. આ બધા તૈયાર થઈ ગયા દાંડિયા રાસ રમવા માટે. ચલો હેડો, નાચવા જો હેડો. પ્રીતિ, બકા શું નાખા બકાવ મત કા. જો બધા તૈયાર થઈ ગયા છે. હવે ટૂંક જ સમયમાં દાંડિયા રાસ દાંડિયા રાસ ચાલુ થઈ ગયા છે મિત્રો, તમને બતાવી રહ્યા છે. આપણા પવનભાઈ અને માનભાઈ શૂટિંગ કરી રહ્યા છે, કિરણભાઈ બેઠા છે. કનુજી અમારા બનેવી. ઊંઘ ચડી ગઈ છે. નાઇટમાં એક વાગી ગયો છે રાતના. હવે દાંડિયા રાસ પૂરા થાય એટલે ઘરે જઈશું અને સવારે આપણે ફરી મળીશું.